એપ્રિલ અને મેમાં વારંવાર માવઠા થશે તો Gujarat નું આ વખતનું ચોમાસું કેવું રહેશે? રમણીક વામજાએ અતિ સચોટ માહિતી આપી છે. હવામાન નિષ્ણાત રમણીક વામજાએ જણાવ્યું છે કે 11 અને 12 મે વચ્ચે કૃતિકા નક્ષત્રમાં વરસાદ થાય તો સોળાની વરસ થશે. 31 મેથી 2 જૂનમાં રોહિણી નક્ષત્ર બેસે છે. અતિ ભારે ગરમી પડવાની અને વાવાઝોડા બનવાની શક્યતા વધુ રહેશે. ત્યારે આવનારું ચોમાસું કેવું થઈ શકે છે, કઈ તારીખે વરસાદ થશે તેની સંપૂર્ણ માહિતી અને ખાસ આવતીકાલે જે mavthu થવાનું છે તેમના વિશે અને આગામી 3 દિવસ સુધી માવઠાની કેટલી શક્યતા છે, કયા જિલ્લામાં માવઠાની વધુ અસર થશે, કયા જિલ્લામાં ઓછી અસર થશે અને કયા કયા જિલ્લામાં mavthu થશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાનમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા છે. શિયાળામાં નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યા, જેના કારણે ઠંડી પડવી જોઈએ તેવી ઠંડી પડી નહીં અને કોલ્ડ વેવની ફ્રીક્વન્સી ઘટી ગઈ હતી. જોકે ઉનાળાની શરૂઆત આકરી હતી. ઉનાળાની શરૂઆતમાં ગરમ પવનો ફૂંકાવાનું શરૂ થઈ ગયું હતું. માર્ચમાં વારંવાર પવનની દિશા બદલાવાના કારણે તાપમાનમાં વધઘટ થઈ રહી છે. ત્યારે આવી પરિસ્થિતિમાં પણ હવામાનમાં પલટા જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાત રમણીક વામજાએ આ વખતે ચોમાસું કેવું રહેશે તેની આગાહી કરીને જણાવ્યું છે. હવામાન નિષ્ણાત રમણીક વામજાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે 35 પ્રકાર જોઈને mavthu, વરસાદ, ગરમી અને ઠંડીની આગાહી કરવામાં આવે છે. આકાશી પોળ, હવામાન, ચૈત્ર મહિનાના દનિયા, અખાત્રીજનો પવન, હોળીનો પવન, હાંડો જોઈને વર્તારો કરવામાં આવતો હોય છે. રમણીક વામજાએ જણાવ્યું છે કે ચાલુ વર્ષે હવામાન અને હોળીના પવન પરથી અનુમાન છે કે ચાલુ વર્ષનું ચોમાસું સારું જાય. હોળીના ઝાર પરથી અનુમાન છે કે માર્ચ માહ મહિનાના વરસાદની છાંટા થવાથી ચોમાસું સારું જશે અને હજુ અખાત્રીજના પવન પરથી પણ વર્ષ કેવું રહેશે તેનું અનુમાન આવી જશે. એટલે કે રમણીક વામજાએ જે છે તે સંપૂર્ણ આગાહી કરવાની કોશિશ કરી છે. તેમજ હાંડો જોવામાં પણ હવે આવશે, જેમાં વાદળા ક્યાં કેટલા હોય તે જોવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં ચોમાસું સારું રહે તેવું અનુમાન છે અને પાછોતરા વરસાદ પણ થશે. 27 નક્ષત્રોમાં આદ્રા નક્ષત્રમાં પણ સારો વરસાદ થાય તેવું તેમનું અનુમાન છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું છે કે એપ્રિલ અને મે મહિનામાં પણ માવઠાનો વરસાદ થશે. 11 અને 22 મે વચ્ચે કૃતિકા નક્ષત્રનો વરસાદ થાય તો સોનાની વરસ થશે. 31 મેથી લઈને 2 જૂન રોહિણી નક્ષત્ર બેસે છે. અતિ ભારે ગરમી પડવાથી વાવાઝોડા બનવાની શક્યતા વધુ રહે તેવું પણ તેમણે જણાવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે સફેદ વસ્તુઓ જેમ કે ડુંગળી, લસણ, કપાસ જેવી વસ્તુઓ જે છે તે વધુ મોંઘી થાય તેવું પણ તેમણે વર્તારો કર્યો છે.
આ વર્ષે અતિ ભારે ગરમી પડશે અને પવનનું જોર વધુ રહેશે તેવું પણ તેમણે જણાવ્યું છે. હજુ લાંબા ચોમાસાની આગાહી માટે ઘણા પરિબળો જોવાના બાકી છે. જોકે અત્યાર સુધીના પરિબળો પરથી અનુમાન છે કે ચાલુ વર્ષનું ચોમાસું લાંબુ ચાલશે. Gujarat માં ઉનાળાની શરૂઆતે જ હવામાન પલટાશે. કયા જિલ્લાઓમાં પડશે વરસાદ, હવે એ ખાસ જાણવું જરૂરી છે. Gujarat માં છેલ્લા ઘણા દિવસોથી ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે ગરમી પડી રહી છે, ત્યારે ઉનાળાની શરૂઆતમાં જ Gujarat માં mavthu થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હવામાન વિભાગ પ્રમાણે સર્જાયેલી ટર્ફ રેખા અને મહારાષ્ટ્ર પાસે બંને દિશામાંથી આવેલા પવનો ભેગા થવાના કારણે દેશના અનેક રાજ્યોમાં વરસાદ પડી શકે છે. આ પરિસ્થિતિને કારણે પશ્ચિમી મધ્યપ્રદેશ, છત્તીસગઢ, વિદર્ભ, પૂર્વ મધ્યપ્રદેશ, Gujarat, કેરળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકમાં પણ વરસાદ પડી શકે છે. Gujarat ના અનેક વિસ્તારોમાં હાલમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. Gujarat માં આવનારા દિવસોમાં કયા જિલ્લાઓમાં વરસાદ પડશે અને કેટલા પ્રમાણમાં પડશે તે અહેવાલ હવે આપણે જાણીએ. ભારતીય હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર 31મી માર્ચથી 3જી એપ્રિલ સુધી Gujarat ના અનેક વિસ્તારોમાં વરસાદ પડશે. આ સાથે જ Gujarat માં 30મી માર્ચથી 1લી એપ્રિલમાં તાપમાનમાં પણ 2થી 3 ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે, જેના કારણે વિષમ હવામાનની શક્યતા છે. Gujarat માં 30 અને 31 માર્ચના રોજ પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ જેવા જિલ્લામાં અતિશય ભેજવાળું વાતાવરણ રહેવાની શક્યતા છે. 31 માર્ચના રોજ નર્મદા, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ થાય તેવી શક્યતા છે. 1લી એપ્રિલના રોજ અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો 2જી એપ્રિલના રોજ Gujarat માં અડધો અડધ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ, એટલે કે લગભગ 22 જેટલા જિલ્લામાં વરસાદની શક્યતા છે. દક્ષિણ Gujarat ના તમામ જિલ્લાઓ સિવાય અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ અને આણંદ તથા ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગરમાં વરસાદની શક્યતા છે. 3જી એપ્રિલના રોજ વરસાદી વાતાવરણ થોડું નબળું પડે તેવી શક્યતા છે. પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને તાપીમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. Gujarat માં બાકીના જિલ્લાઓમાં ગરમી વધશે. Gujarat સહિત અન્ય રાજ્યોમાં વરસાદ દરમિયાન પવનની ઝડપ 30થી 60 કિમી કલાક રહેવાની શક્યતા છે તથા સાથે ગાજવીજ અને વીજળી પણ થવાની શક્યતા છે. પરંતુ એ સાથે જ Gujarat ના સૌરાષ્ટ્ર, કચ્છ વિસ્તારના અમુક જિલ્લાઓમાં ગરમી વધશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં 30 અને 31 માર્ચના રોજ હીટવેવની આગાહી છે. કચ્છ, ઉત્તર Gujarat ના અન્ય જિલ્લાઓ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણામાં અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં ગરમી વધશે તેવી આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં વધુ ગરમીને કારણે હીટવેવ તથા લૂ લાગવાની સંભાવના પણ છે.
વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભર ઉનાળે આ જિલ્લામાં મેઘરાજા મચાવશે તાંડવ, હવામાન વિભાગે આગાહી કરી છે. હાલમાં રાજ્યમાં એક સાથે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ 48 કલાક બાદ વાતાવરણમાં પલટો આવશે, જેમાં દક્ષિણ Gujarat થી લઈને સૌરાષ્ટ્ર સુધીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. Gujarat માં હજુ ઉનાળો જામ્યો પણ નથી ત્યાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવના છે. બીજી તરફ સિસ્ટમ સક્રિય થતાં ગરમીમાં પણ ઘટાડો થઈ શકે છે. Gujarat ના કેટલાક જિલ્લાઓના મહત્તમ તાપમાનમાં છેલ્લા 24 કલાકમાં એકાદ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાયો છે. જોકે આગામી 48 કલાક કેટલાક જિલ્લામાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થઈ શકે છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આજે મહત્તમ તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે. આગામી 2-3 એપ્રિલના Gujarat માં 20થી વધુ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે અમદાવાદમાં 39.7 ડિગ્રી સાથે સરેરાશ મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 1.6 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. આ સાથે 40 કિમીની ઝડપે ધૂળની ડમરી, વીજળીના ચમકારા સાથે પવન ફૂંકાઈ શકે છે. આગામી 5 દિવસ અમદાવાદનું તાપમાન 40 ડિગ્રી થવાની સંભાવના છે. ગત રાત્રિના 18.1 ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 3.8 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. વહેલી સવારે ઠંડા પવનથી જે છે તે ઠંડીનો ચમકારો પણ વધ્યો હતો. બપોરે ગરમીથી મિશ્ર સિઝનનો અનુભવ પણ થયો હતો. હાલમાં છેલ્લા એક સપ્તાહથી Gujarat માં ભારે ગરમી તો વાતાવરણમાં ઠંડકનો અનુભવ શહેરીજનો કરી રહ્યા છે. ઘણા ખરા શહેરોનું તાપમાન 40 ડિગ્રીને પાર કરી ગયું છે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat ના કેટલાક ભાગોમાં દિવસના તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે માવઠાની આગાહી પણ કરી છે. અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. 5 એપ્રિલે છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદની શક્યતા છે. 3 એપ્રિલના રોજ સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, તાપી, ડાંગ, દમણ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદમાં તેમજ દીવમાં પણ વરસાદ પડી શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.